આચાર્ય શ્રી રવિરત્ન સુરીશ્વરીજીની નિશ્રામાં ગિરનારથી પાલીતાણા સુધીની સોળ દિવસીય પ્રાશોમણી પદયાત્રા વિસાવદર પંથકમાંથી પસાર થઈ રહી છે. આયોજક કમલેશ લાલચંદજી દ્વારા માર્ગમાં આવતા ગામોમાં બાળકોને સ્કૂલ બેગ અને મહિલાઓને સાડી સાલનું વિતરણ કરી સેવાકીય સુવાસ ફેલાવવામાં આવી રહી છે. હાથી, ઘોડા અને વિન્ટેજ કાર સાથેનો આ સંઘ આકર્ષણનું કેન્દ્ર બન્યો છે.
જય જિનેન્દ્ર પ્રણામ. मैं पार्श्वमणि चेरीपाली संघ का આયોજક શાહ કમલેશ કુમાર લાલચંદજી મંડવારિયા ચેન્નઈથી બોલું છું. આપણો આ ચેરીપાલી સંઘ સોળ દિવસનો છે, જેમાં મારા ગુરુ ગિરનારથી
ગિરનાર ગિરનારથી શરૂ થયું છે ને આ સંઘ હવે પાલીતાણા જ આવે છે.
એ સોળા દિવસના સંઘમાં મારા ગુરુવર સભા ભક્તિ સૂરીમંત્ર આરાધક શ્રી રવિરત્ન સુરીજીની નિશ્રામાં અને બધા સાધુ સાધ્વી છે ને અઠારસો આરાધકને સાથે લઈને અમે આ સંઘ લઈને ગિરિરાજ ઉપર જઈ રહ્યા છે. ડેલી આ નગરી પણ વસાઈ છે, આજુબાજુના લોકો પણ જોવા માટે આવે છે ને આજુબાજુના બધા ગામડામાં પણ અમે સેવા પૂજા સેવા પૂજા કરીએ છીએ. બધાને મીઠાઈ અને ખજૂર, શોલ એનું વિતરણ કરીને ને પ્રસાદી પણ આપીએ છીએ.
મીઠાઈ, ખજૂર, શોલ આ સબ વિતરણ કરો છો.
અને રોજ સાંજે પાંચ વાગે આ ગામના લોકો પણ પંદરસોથી દો હજાર લોકો આ નગરી જોવા માટે આવે છે.
કુમારપાલભાઈની આરતી.
ને આ વખતે પાંચ વાગ્યાથી છ વાગ્યા વચ્ચે કુમારપાલ રાજાની આરતી થાય છે. એમાં હાથી, ઘોડા, ત્રણ ચાર ટાઈપના બેન્ડવાજા, શરણાઈ વાદક બધા સાથે હોય છે અને અઠારસો લોકો સાથે હોય તો આ માહોલ જોવા માટે આજુબાજુના ગામડાથી પણ લોકો આવે છે ને બહુ હર્ષોલ્લાસથી ખુશ થઈને જાય છે.
જય જિનેન્દ્ર. હું ગીગાસણ સરપંચ પ્રિતેશ શિરોયા. આજે જુનાગઢથી પાલીતાણા જે સંઘ નીકળ્યો છે આપણે મુનિઓ, એ એની દ્વારા આજુબાજુના ગામની અંદર સેવાકીય કાર્ય, સાલ છે કે ખજૂર, નાના બાળકોને ખજૂર છે, સ્કૂલ સ્કૂલ બેગ છે, એ બધી વિતરણ ચાલુ છે અને સારું સેવાકીય કાર્ય આ લોકો કરે છે આજુબાજુના ગામ.